રથયાત્રા સાથે સંકળાયેલી એક નોંધપાત્ર છેરા પનહારા વિધિની વિભાવના એ છે કે આજના અષાઢી બીજના આ પરમ પાવનકારી દિવસે આપણે ગજપતિ એટલે કે રાજ્યનો રાજા એ સ્વયં સામાન્ય પહેરવેશ ધારણ કરીને પ્રત્યેક મૂર્તિઓની અને રથ પાસેની જગ્યાઓની જલાભિષેક કરીને એ સ્થાન પવિત્ર કરે છે અને રથયાત્રાના માર્ગ ઉપર એ સફાઈ કરીને અને સુખડ કાષ્ઠ જલનું સુગંધી છંટકાવ કરીને એ આખા માર્ગને પવિત્ર અને સુગંધિત કરે છે. એમ કહેવાય છે કે ગજપતિ એટલે કે કલિંગ સામ્રાજ્યનો સર્વોચ્ચ હોદ્દેદાર એ જ્યારે ભગવાન જગન્નાથજીને નાનામાં નાનું કામ કરીને નગરજનોને સંદેશ આપે છે કે જગત નિયંતા ભગવાન શ્રી કૃષ્ણ માટેની સેવા કરવા માટે બધા જ સમાન છે. પછી એ શક્તિશાળી સમ્રાટ હોય કે એક સામાન્ય ભક્તજન હોય, એમાં કોઈ જ ભેદ હોતો નથી. આજે આ પ્રણાલી ઓરિસ્સાની અંદર પુરી સ્થિત શહેરની અંદર પુરી મહારાજા સાહેબ મહારાજા દિવ્ય સિંહાદેવ એ છેરા પનહારા વિધિ દ્વારા ધર્મ કાર્યનું સૌભાગ્ય પ્રાપ્ત કરતા હોય છે. અને આજે અમે અત્યંત ધન્યતાની પણ અનુભવીએ છીએ કે રાજકોટ રાજ પરિવાર આજે પ્રત્યેક મૂર્તિઓ નું પૂજન, આજે રથયાત્રામાં સુખડ કાષ્ઠ સુગંધી જળનો છંટકાવ અને રથયાત્રાનો શુભારંભ કરવાની વિધિ અને ધર્મ કાર્ય અમને પ્રાપ્ત થયું છે. આજ આજની પળે આ મંદિરના મહંત શ્રી ત્યાગી મનમોહન દાસજીને અને સર્વ સંતગણને હું નતમસ્તક વંદન કરું છું અને રાજકોટ રાજ પરિવાર કૃષ્ણ ભગવાનના દિવ્ય ચરણોમાં સત સત વંદન કરીને આજના અષાઢી બીજના આ પરમ પાવનકારી દિવસે રથયાત્રા અને નગર ચર્ચા અને મૂર્તિઓની પૂજા અને દર્શન માટે રાજકોટિયન્સને અને રાજકોટ વાસીઓને ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવું છું.